નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે દિવસે ને દિવસે સાણિયા ખાતરનું પ્રમાણ ઘટતું જાય છે અને સાણિયું ખાતર નાખવું પણ આપણે ખેડૂત મિત્રોને ઘણું બધું મોંઘું પડતું હોય, એટલા માટે હવે અત્યારે ખેડૂત મિત્રો લીલા પડસાવ ઘણા બધા ખેડૂત મિત્રો કરે. એમાં આપણે શણનો પણ લીલો પડસાવ થાય અને ઈકડનો પણ થાય. આપણે આજે એક ખેડૂત મિત્ર શણનો લીલો પડસાવ કરી રહ્યા છીએ, તો આપણે તેના વિશે આજે વાત કરીએ. આ શણનું બિયારણ છે, શણના બિયારણ દરની વાત કરીએ, શું શું ફાયદા કરે તે વાત કરીએ અને આપણે આ પડસાવની આગળ આગળ અપડેટ આપતા રહીશું. આ શણનું વાવેતર એક વીઘા દીઠ 10થી 12 કિલોની આજુબાજુ વાવેતર કરવામાં આવે છે. 19 દાંતે વાવેતર કરીએ છીએ. વાવેતર માટે આપણે ધરતી કંપનીના 4 નંબર શક્કર આવે તે શક્કરનો ઉપયોગ કરેલો છે. ધીમા રેગ્યુલેશનમાં વાવેતર કરી રહ્યા છીએ. 10 વીઘાનું શણનું વાવેતર કરી અને તેનો લીલો પડસાવ કરવાનો છે. આ ખાલી માઇનોર એવું ઊંડું નાખવાનું હોય, વધારે ઊંડાઈ રાખવાની હોતી નથી. અને આપણે આના ફાયદાની વાત કરીએ તો આનો ફાયદો આપણે ઓર્ગેનિકનો કાર્બન હોય છે આપણે જમીનમાં તે વધારે, જે જમીનમાં આપણે લોહ તત્વની ઉણપ હોય અથવા તો ઘણી બધી જમીન એવી હોય કે આજે આપણે જમીનમાં પિયત આપેલું હોય અને આવતીકાલે આપણે તે જમીનમાં હાલવું હોય તો હાલી શકાય, એટલે કે ભેજ સંગ્રહ શક્તિ ઓછી હોય એવી જમીનમાં પણ લીલો પડસાવ કરવાથી ભેજ સંગ્રહ શક્તિમાં વધારો થાય. લોહ તત્વ જે જમીનમાં ઓછું હોય તે લોહ તત્વની ઉણપ પૂરી કરે, નાઇટ્રોજનનું પ્રમાણ વધારે અને ઓર્ગેનિક કાર્બન વધારે. એટલે કે આપણે જે જમીનમાં સૂક્ષ્મ જીવાણુ હોય તે સૂક્ષ્મ જીવાણુને ખાસ કરીને તેને ખોરાક બને અને તેને જીવંત રાખવામાં ખૂબ સારો એવો ફાયદો કરે છે આ આપણે ઈકળ હોય કે શણ હોય. બાકી તો બીજા ઘણા બધા પાકો છે, સોડા છે, કઠોર બીજા ઘણા બધા પાકો આવે તેને પણ વાવેતર કરવામાં આવે છે લીલા પડસાવ તરીકે. પણ ખાસ કરીને મુખ્યત્વે આ બે પાકોનો વધારે પડતો લીલો પડસાવ ખેડૂત મિત્રો કરતો હોય, ઈકળ અને શણ. અત્યારે શણનું વાવેતર કરી રહ્યા છે. એક વીઘે 10 કિલા જેવું પ્રમાણ રાખી અને વાવેતર કરે છે. આપણે આની આગળ અપડેટ આપશું કે કેવો આનો આપણે ફાયદો જોવા મળે અને ક્યારે ક્યારે પિયત આપવા. અને આપણે 35થી 40 દિવસનો થાય કે 45 દિવસનો જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવે ત્યારે આમાં જમીનમાં અમુક ટકા ભેજ હોય ત્યારે રોટાવેટરથી જમીનમાં દાબી દેવામાં આવે, જેથી તેનું વિઘટન ખૂબ સારી રીતના થઈ શકે. અને કોરવાણનું પ્રથમ પિયત આપ્યા પછી 2 દિવસે એટલે કે 48 કલાક પછી બીજું પિયત આપવાનું હોય છે. અને આ બે પિયતમાં જ આપણે શણ ઉગી જાય છે અને ઉગ્યા પછી આપણે જમીન પ્રમાણે 10થી 15 દિવસે ત્રીજું પિયત આપવાનું રહે છે. એ રીતના આપણે 10-15 દિવસે પિયત આપતું રહેવાનું. અને જ્યારે 35થી 40 દિવસ કે 45 દિવસ જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ દેખાય ત્યારે જમીનમાં ભેજ હોય ત્યારે રોટાવેટર મારવાનું હોય છે, જેથી જમીનમાં આજે દબાઈ જાય અને તેનું વિઘટન થઈ જાય. આ રીતના આ શણનો વાવેતર કરી અને કાપણી કરવાની હોય છે. આપણે આ શણનું આગળ અપડેટ આવતા રહીશું કઈ રીતના છોડ થાય. આપણે પણ આ શણનો કોઈ અનુભવ નથી, આ ખેડૂત મિત્ર વાવેતર કરે છે એટલા માટે આપણે વિડીયો બનાવીએ છીએ. આપણે આને આગળ માહિતી આપતા રહીશું અને કમેન્ટમાં જણાવજો જો કોઈ ખેડૂત મિત્રોને શણ કે ઈકડનો અનુભવ હોય, કોઈ ખેડૂત મિત્રો વાવેતર કરેલું હોય તો જેથી કમેન્ટમાં જણાવજો કે કેવો ફાયદો આપે, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળી રહે. અને જો ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બીજા ખેડૂત મિત્રો હારે વિડીયો શેર કરજો અને વિડીયોને લાઈક કરજો.